સુરત આપ પક્ષમાંથી સસ્પેન્ડ થયેલા કોર્પોરેટરે 1 લાખની ખંડણી માંગતા ધરપકડ કરવામાં આવી હતી. કોર્પોરેટર વિરુદ્ધ ઉત્તરાયણ પોલીસમાં ખંડણીનો ગુનો નોંધાયો હતો. સુરતના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર રાજેશ મોરડિયાને 2 વર્ષ પહેલા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. રાજેશ મોરડિયાએ 1 લાખની ખંડણી માંગી હોવાથી પોલીસે ધરપકડ કરી હતી. કોર્પોરેટર રાજેશ રાઘવભાઈ મોરડિયા અને પંકજ પટેલ વિરુદ્ધ ખંડણીનો ગુનો નોંધાયો હતો. ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ થતા પોલીસે ધરપકડ કરી હતી. સ્ટેશનરી સાથે સંકળાયેલા વેપારી પાસે 7 લાખની ખંડણી માંગી હતી, જેમાં વેપારી પાસે 1 લાખ ખંડણી લીધી હતી. વેપારી દ્વારા ઊભા કરવામાં આવેલા ટેમ્પરરી સ્ટ્રક્ચરનું ડિમોલેશન કરાવી દેવાની ધમકી આપી ખંડણી માંગ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. હું એસએમસીમાં કોર્પોરેટર છું, પાલિકાના અધિકારીને કહીને તમારું ટેમ્પરરી સ્ટ્રક્ચર પડાવી દઈશ તેમ કહી ખંડણી માંગી હતી. ખંડણી આપવાની ના પાડતા કોર્પોરેટર રાજેશ મોરડિયાએ ગળું દબાવી સ્ટ્રક્ચર તોડાવી દેવાની ધમકી આપી હતી, જ્યારે પંકજ પટેલ દ્વારા ચપ્પુ બતાવી વેપારીને ધમકાવ્યો હતો. જે બાદ કોર્પોરેટર સહિત બંને 1 લાખ રૂપિયા પડાવી લીધા હતા. જે અંગે વેપારી રોનક કુમાર મહેશ પટેલ દ્વારા ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. વર્ષ 2024 દરમિયાન પડાવેલી ખંડણી કેસમાં ગુનો દાખલ થતા પોલીસે ધરપકડ કરી હતી.